સુરેન્દ્રનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, ભારે વરસાદના કારણે સુરેન્દ્રનગર વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે, કારણ કે વધુ વરસાદને પગલે વહીવટીતંત્ર છે કે જે સચેત થયું છે. ધોળીધજા અને વાંસલ ડેમ વરસાદને પગલે ઓવરફ્લો થયું છે. ધોળીધજા ડેમ અને વાંસલ ડેમ છે કે જે વરસાદને પગલે ઓવરફ્લો થયું છે. ડેમ ઓવરફ્લો થતા તમામ નીચાણવાળા વિસ્તારોની અંદર ન જવા માટે તંત્રની સૂચના સામે આવી છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારો છે તે લોકોને પણ, સ્થાનિકોને, ત્યાં જેટલા પણ રહેવાસીઓ હોય તેઓને સુરક્ષિત સ્થળે ખસેડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવશે. અત્યારે જે દ્રશ્યો આપ જોઈ શકો છો સુરેન્દ્રનગરના દ્રશ્યો છે, વાંસલ ડેમ અને ધોળીધજા ડેમ, આ બંને ડેમ ભારે વરસાદને પગલે ઓવરફ્લો થયા છે. હજુ પણ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ડેમ ઓવરફ્લો થવાની પરિસ્થિતિની સાથે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર ભારે વરસાદને પગલે બે ડેમ ઓવરફ્લો થયા છે, વિગતો શું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે 9 ઇંચથી લઈ 5 ઇંચ સુધીનો વરસાદ અલગ અલગ તાલુકાઓમાં સુરેન્દ્રનગર જિલ્લામાં નોંધાયો છે. મૂડીમાં સૌથી વધુ 9 ઇંચ જેટલો, તો થાનમાં 5 ઇંચ જેટલો, તો ચોટીલા 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધોળીધજા ડેમમાં નવા નીરની આવક થતા નવો જે ધોળીધજા ડેમ છે ઓવરફ્લો થયો છે. વાંસલ ડેમ પણ ઓવરફ્લો થયો છે અને સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા આજના દિવસે જે લોક મેળાઓ ભરાતા હોય છે તે મેળાઓ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, કારણ કે મેળાના મેદાનમાં પણ ઢીચણ સમાણા છે, તે પાણી ભરાઈ ગયા છે, સ્ટોલોમાં પાણી ભરાઈ ગયા છે. સ્ટોલો તો પહેલા 50,000 થી લાખ રૂપિયામાં ભાડે આપવામાં આવ્યા હતા, ત્યારે હવે આમને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેટલાક સ્ટોલ સંચાલકો આપણી સામે છે, તેમની સાથે સીધી વાત કરશું. કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે જ્યારથી લોક મેળો ખુલ્લો ત્યારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને સ્ટોલમાં પાણી ભરાણા છે.
કાલ બપોરથી વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારે સ્ટોલમાં પાણી ભરાઈ ગયા. નગરપાલિકા કે કોઈ સરકાર તરફથી કંઈ પણ કોઈ પણ આવેલું નથી અને કોઈ તકલીફમાં છીએ અને લગભગ ઘણું નુકસાન થવા જઈ રહ્યું છે. કોઈ પણ જાતનો કોઈ ધંધો નથી. આજે પણ વરસાદ છે તો અમે બિલકુલ અત્યારે નવરા છીએ.
આજે તો મેળો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તમામ મેળાઓ બંધ રાખવામાં આવ્યો છે. શું કહેશો, કેવી નુકસાની છે તમારા સ્ટોલમાં?
નુકસાની તો બધી નુકસાની જ છે. કાલેથી કઈ ધંધો થયો જ નથી. મેળો જામ્યો હતા, વરસાદ પડી ગયો છે, તો અમને સરકાર તરફથી કે એવી કઈ રાહત મળી જાય તો જે કઈ સરકાર તરફથી.
ખાસ કરીને અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવે મેળા સંચાલકો, જો મેળો રદ કરવામાં આવ્યો છે એટલે મેળા સંચાલકો પણ એવું કહી રહ્યા છે કે મેળો લંબાવવામાં આવે અથવા તો જે સ્ટોલના પૈસા વસૂલવામાં આવ્યા છે તે સ્ટોલના પૈસા પાલિકા પરત આપે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે અને સુરેન્દ્રનગર શહેરમાં પણ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ચુક્યા છે અને દયનીય પરિસ્થિતિ છે. જી.
જે રીતે એક તરફ એસઓપીનું પાલન નહોતું કરવામાં આવ્યું, બીજી તરફ લાકડાના ટેકા ઉપર અને વીજળીના તાર ખુલ્લા હતા અને તે પરિસ્થિતિની વચ્ચે પણ આજે રાઇડ સંચાલકો તો તે તૈયાર કરવાની પરિસ્થિતિમાં હતા. આખરે તો મેળાને અહીંયા સ્ટોલ ધારકોએ જ ના પાડી છે કે તેઓ અહીંથી નહીં ચલાવે વધારે વરસાદના કારણે. આ પરિસ્થિતિમાં જેટલા પણ સ્ટોલ ધારકો છે તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે?
ખાસ કરી સ્ટોલ ધારકો અન્ય પણ છે, એમની સાથે પણ વાત કરશું. કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ખાસ કરીને કેવા હાલ આ મેળાનું મેદાન છે, કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિમાં તો એવું છે કે મેળા મીટરમાં તો બધી કોઈ પાણી ભરી ગયા, સ્ટોલમાંથી ઉપર પાણી ભરે છે. અમે સ્ટોલ સંચાલક છીએ, અમને સરકારની એવી માંગ છે કે અમને પણ કઈ એમાં રાહદારી આપે.
ખાસ કરી મેળો લંબાવવામાં આવે એવી કોઈ માંગણી હોય તમારી?
મેળો લંબાવે તો પણ અમારે થોડું ઘણું વળતર મળે. આમાં મેળો લંબાવે તો અમે શું કરશું? અમે કાલના જ્યાંથી સ્ટોલ ચાલુ થયો ત્યારના અમે નવરા બેઠા છીએ.
તો કોઈ મેળો
લોકો મેળો માણી શકતા જ નથી, તો અમારે
લંબાવવામાં આવે
માણી શકે.
અન્ય કોઈ સ્ટોલ ધારક છે, એમની સાથે પણ વાત કરશું. કાકા, તમે અહીંયા શેનો સ્ટોલ નાખ્યો છે?
અમારા આ હેવમોરનો સ્ટોલ છે, હેવમોર આઈસ્ક્રીમનો.
કેવી પરિસ્થિતિ?
પછી તો કોઈ પણ જાતની ગરાકી અત્યારે નથી, ખૂબ વરસાદ પડવાથી, અને કોઈ પણ જાતનું અમારે વળતર મળેલું નથી. તો જો હવે જો થોડોક મેળો લંબાવવામાં આવે 2-3 દિવસ પાછળથી, તો નગરના જે લોકો રહ્યા તે મેળો માણી શકે અને આ સ્ટોર વાળાને કંઈક આવક થાય.
ખાસ કરી નવી એસઓપી નું પાલન કરાવવામાં આવ્યું. તમામ આ મેળો રદ થવાનો હતો તે મેળો શરૂ રાખવામાં આવ્યો, સંચાલકોને સમજાવવામાં આવ્યા, પરંતુ હવે વરસાદનું વિઘ્ન આ મેળા ઉપર વરસી રહ્યું છે. આજે મેળો રદ કરવાનો નિર્ણય તંત્રએ કર્યો છે, જિલ્લા કલેક્ટરે જાહેરાત કરી છે. ત્યારે હાલમાં આ મેળા સંચાલકો છે, મેળામાં સ્ટોલ ધારકો છે અને નાના વર્ગના જે લોકો મેળામાં વસ્તુ વેચાણ કરવા બેઠા હોય તેમને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ.